નમસ્કાર મિત્રો, આપણે આજે આ વિડીયોમાં જાણીશું કે આપણી મૃત્યુ શા માટે થાય છે તેનો વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક કારણ જોઈશું. શું મિત્રો, તમે કોઈ દિવસ વિચાર્યું છે કે આપણે શા માટે મૃત્યુ પામીએ છીએ તે? અને એકને એક દિવસ આ ધરતી પર જન્મ લીધેલ વ્યક્તિ મૃત્યુ પામે છે. કોઈ અમર નથી, એટલા માટે આપણે આ પૃથ્વીને છોડીને જવું જ પડે છે. આ પ્રશ્ન જેટલો અઘરો છે તેનો જવાબ પણ એટલો જ અદ્ભુત છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે જીવનને મૃત્યુના ચક્રમાં વિજ્ઞાન અનુસાર આપણું શરીર અરબો કોશિકાઓથી બનેલું હોય છે. દરરોજ તે કોશિકાઓ તૂટે છે અને નવી બને છે, પણ જેમ જેમ આપણી ઉંમર વધે છે તેમ તે કોશિકાઓ બનવાની શક્તિ ઘટતી જાય છે. ડીએનએ આપણા શરીર માટે બ્લુપ્રિન્ટ છે. સમયની સાથે તે ક્ષતિગ્રસ્ત બનતું જાય છે. આપણી ઉંમર વધે છે તેમ તે કોશિકાઓ બનવાની શક્તિ ઘટતી જાય છે. ડીએનએ એ આપણા શરીર માટે બ્લુપ્રિન્ટ છે. સમયની સાથે તે ક્ષતિગ્રસ્ત બનતું જાય છે, જેના કારણે આપણે બીમાર પડીએ છીએ અને આપણે સ્વસ્થ થઈ શકતા નથી. ત્યારબાદ છે આપણું મૃત્યુ થાય છે. આ ઉપરાંત મૃત્યુ તે પ્રકૃતિના ચક્રમાં જરૂરી બાબત છે, જે કુદરતનું સંતુલન બનાવી રાખે છે, તેથી તે જરૂરી છે. જેમ કોઈ મરશે નહીં તો પૃથ્વી પર આટલા બધા લોકો સમાઈ નહીં શકે, એટલે જો કોઈ નહીં મરે તો પૃથ્વી પર જીવવા માટે જગ્યા જ નહીં રહે. આધ્યાત્મિક દ્રષ્ટિએ મૃત્યુ કેવળ શરીરનો અંત છે, આત્મા અજળ અને અમર જ હોય છે. મૃત્યુના ચક્રમાં વિજ્ઞાન અનુસાર આપણું શરીર અરબો કોશિકાઓથી બનેલું હોય છે. દરરોજ તે કોશિકાઓ તૂટે છે અને નવી બને છે, પણ જેમ જેમ આપણી ઉંમર વધે છે તેમ તે કોશિકાઓ બનવાની શક્તિ ઘટતી જાય છે. ડીએનએ એ આપણા શરીર માટે બ્લુપ્રિન્ટ છે. સમયની સાથે તે ક્ષતિગ્રસ્ત બનતું જાય છે. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જે જન્મે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને જે મૃત્યુ પામે છે તેનું પુનર્જન્મ પણ નિશ્ચિત જ છે. આપણું શરીર તે એક માધ્યમ છે. આત્માનું ઉદ્દેશ્ય છે કર્મોનું ફળ ભોગવવું અને મોક્ષ તરફ આગળ વધવું. મૃત્યુ તે એક નવી શરૂઆતનું સંકેત છે, જેમ કે દિવસ પછી રાત અને રાત પછી દિવસ આવે છે. દર્શન કહે છે, મૃત્યુ એક જીવનનો સૌથી મોટો શિક્ષક છે. જો મૃત્યુ ન હોત તો આપણે જીવનના મહત્વને કોઈ દિવસ સમજત જ નહીં.
મૃત્યુ આપણને એ શીખવાડે છે કે સમય સીમિત છે, તેને બરબાદ કરશો નહીં. હર સમયને એવી રીતે જીવો કે તે છેલ્લો હોય. આ કહાની છે દર્શનની. દર્શન એક યુવાન છોકરો છે. તે મૃત્યુથી ખૂબ જ ડરે છે. તે દરેક સમયે ચિંતિત રહેતો હતો કે તેનો અંત ન આવી જાય. એક દિવસ તે એક સંત પાસે ગયો અને બોલ્યો કે ગુરુજી, હું મૃત્યુથી ખૂબ જ ડરું છું, તો શું કરું? ત્યારે તે સંત હસતા હસતા બોલ્યા, મૃત્યુથી ડરવાને બદલે તે સમજો કે તમે તમારા જીવન સાથે શું કર્યું. જો તમારો દરેક સમય સારો વીત્યો હશે તો મૃત્યુથી ડર ખત્મ થઈ જશે. ત્યારથી દર્શન એવી રીતે જીવતો કે તેની જિંદગીનો છેલ્લો હોય. ત્યાર પછી દર્શનના જીવનમાં ડર કોઈ દિવસ આવ્યો નહીં. આપણે મરીએ શા માટે છીએ? કારણ કે તે સમજી શકીએ તો જીવન કેટલું અનમોલ છે. મૃત્યુ કોઈ અંત નથી, પણ તે એક નવી શરૂઆત છે. તો મિત્રો, બીક જીવનમાંથી કાઢી નાખો અને જીવનને પૂરી રીતે જીવો, કારણ કે તમારી પાસે જે છે તે પૂરતું માનવું જોઈએ. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો કોઈ પણ આવો નવો માહિતીપ્રદ વિડીયો આવે તો તે તમને સૌથી પહેલાં મળતો રહે. અને મળીશું મિત્રો કોઈ નવા વિડીયો કે ટોપિક સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને thanks for watching. આભાર મિત્રો.